નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
એકત્રીસ ડિસેમ્બરને લઈને પોલીસ દ્વારા લીમખેડા ડિવિઝનમાં કોમ્બિંગ હાથ ધરાયું. પીપલોદ, દેવગઢ, બારિયા, સાગટાળા સહિતના ડિવિઝનના પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. એસપી તથા ડીવાયએસપી સહિત પોલીસ દ્વારા નશાકારક પદાર્થોની હેરાફેરી રોકવા માટે પોલીસ દ્વારા રાજસ્થાન અને મધ્યપ્રદેશ સાથે સરહદ જિલ્લો હોવાથી પોલીસ દ્વારા ડ્રોન મારફતે પણ ખાસ અવકાશી નજર રાખવામાં આવી.
દેવગઢ બારિયા અને લીમખેડા વિસ્તારમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના અનુસંધાને વિસ્તારમાં અલગ અલગ ટીમો બનાવીને બંને વિસ્તારમાંથી લગભગ બાર જેટલી ચેકપોસ્ટો, મૂવિંગ પોઈન્ટો, મૂવિંગ ટીમો દ્વારા એચએસ, એમસીઆર, નાસ્તા ફરતા આરોપીઓ, વાહન ડ્રાઈવની અંદર બ્લેક ફિલ્મો, ડ્રંકન ડ્રાઈવના કેસો, ચોરીના કોઈ વાહન મળ્યા તો એ તથા સેન્સિટિવ વિસ્તાર છે ફૂટ પેટ્રોલિંગ અને ડ્રોન દ્વારા સર્વેલન્સ કરીને અલગ અલગ ટીમો દ્વારા વિસ્તારમાં લો એન્ડ ઓર્ડરની સ્થિતિ માટે અલગ અલગ ટીમો કાર્યરત છે.